ફેમિલી, જો હું આ સિક્કો નાખું છું અને આ બધાય છે ને સિક્કાને ગોતશે. જોવી હાલો કોણ હવે ગોતી શકે છે. હવે આ બધાયને છે ને કોણ તરીને અહીંયા પેલા દડાને ટચ કરીને પાછા ઓલા પણ વહી જાય એ જોવાનું છે. હા ભાઈ, આ દડો કે દિવાલ જેને અડે એને હાલશે, બરાબર? પણ થ્રી. ફેમિલી, વઘઈથી નીકળીને હવે સાપુતારા સાઈડ જાવી છે. જો મસ્ત તડકા તડકામાં બધા પાછા હવે નીકળી ગયા છે.
જો રસ્તામાં પાછા ઉભા રહી ગયા, બહુ તડકો છે. કૌશિકભાઈ ગયા છે સોડા લેવા. હે, આવી ગયા? હા ભાઈ, કૌશિકભાઈ ત્યાં સોડા લઈને આવી ગયા છે. જો આવી ગઈ સોડા, તડકો છે ને તે બધા જા. કિશુબેન આખો બાટલો પીધો. હે કિશુબેન, એમ નથી પીવી?
કોણ બાકી હવે?
તારે નથી પીવી ને જીની? ઘૂંટડો પીવો છે? નહીં ભાઈ, એની શરદી થઈ ગઈ છે, નથી પીવી. તો બધા સોડા પીવે છે તડકાના. હા, ખોટી છે એને બધાનો. હાલો તો ઘડીક ઠંડી ઠંડી સોડા પી લેવી. તો જો ફાઇનલી પહોંચી ગયા છે સાપુતારા. વઘઈથી નીકળ્યા હતા, સાપુતારા પહોંચ્યા. મસ્ત ઇકોમાં છે ને ઊંઘ આવી ગઈ હતી. અહીંયા આવીને જાગ્યા છે, મોટું મોટું ધોઈને કમ્પ્લીટ થઈ છે. આગળ આપણે રોકાવાનું છે. જો અહીંયા બધા જો હાલ્યા જાય છે, આમાં રોકાવાનું છે.
ઓલામાં ઇકોમાં તો એવું રહે, ઉલટી ઉલટી. અહીંયા જો જમવા આવ્યા છે હોટલે, આ બધા ખાવા બેસી ગયા છે. જો અહીંયા બધા, અમાર જીનલ અહીંયા એકલા બેઠી. જો જમવું નથી? અમારે અહીંયા રાત નાઇટ રહેવાનું છે ને, એ લઈ લે, આપણી જ છે. અમારે અહીંયા રહેવાનું છે ને, ત્યાં તે અમે આવી ગયા છીએ. અત્યારે તડકો થોડોક ધીમો પડે ને પછી સાપુતારા ઉપર જવાનું છે, જમવા બેસવું છે. જો આ બધા અલગ અલગ જમવાનું લઈ લીધું છે. જો શરૂ થઈ ગયું છે. કા હસ્તી.
મફતનું છે કહીએ.
હા.
આ બધું મફતનું, ફ્રીમાં છે.
ફ્રીમાં છે એમ કેવા હોટલ ફ્રીમાં, ફ્રીમાં. અમે વીડિયો બનાવીને એટલે ફ્રીમાં અમને કા. આ જો શરૂ થઈ ગયું. આને ગુલાબજાંબુ. અહીંયા વીડિયો ઉતારે જો હું એને.
એક વખત જરૂર વિઝિટ
વિઝિટ કરજો ભાઈ, મસ્ત છે સિટીમાં. જમી લઈએ, ચાલો આવી જાઓ જમવા માટે કા.
કા મજા આવી જમવાની?
એકદમ આનંદ.
પેટ ફૂલ થઈ ગયું.
પેટ ફૂલ થઈ ગયું, મજા આવી ગઈ. શાક ને રોટલી હતી નાની નાની મસ્તીની, ઘી બી ચોપડી, અમૂલની છાશ હતી, રસગુલ્લા હતા, ભજીયાનું બધું હતું, જામી ગઈ છે. ફૂલ પેટ ભરાઈ ગયું છે. ઘડીક વાર તો મેળ આવે, ઘડીક આરામ કરી લેવાનું છે ને પછી સ્વિમિંગ પુલમાં
નાવા જવું.
નાવા નથી જવાનું, જો અહીં સારી જગ્યા ગોતીને બેસવાનું છે. કેવી મસ્ત જગ્યા જોયું ને. આ બે તો જો આરામ કરે અને ક્યાંક સારી જગ્યા મળે ને તો હુઈ જવાનું છે. હુઈ જવાનું, હુઈ જવાનું હોય કે નહીં? આપણે શું હોય હે? અમારે ઉલટી જેવા માણસોને તો હુવાની જગ્યા ગોતવી પડે, બીજું કાંઈ ન હોય અહીંયા. અહીંયાથી પહાડો બહુ મોટા મોટા અને મસ્ત અને બધું મસ્ત છે, પણ થોડોક તડકો ધીમો પડે ને પછી જોવાનું છે આગળ કેમ થાય છે. અહીંયા ઉપર જો આવું છે બધું. આ બે સડે છે દાદર, આ બે ને અહીંયા રોકાવાનું છે અને અમારે હું નહીં રોકાવાનું હોય.
તો તમને રોકાવા? હે? અમને રોકાવ્યું. આપણને એમ કે તમારે બેને રહેવાનું છે તો આપણે
હવે રોકાવાનું છે. ફેમિલી જો અમારે આ ટેન્ટમાં રહેવાનું છે, અહીંયા આવી ગયા છે. અમારે અહીંયા રહેવાનું ફ્રીમાં છે, કેમ કે વિડીયો શૂટ કર્યો હોય કે નહીં એટલે ફ્રીમાં. આ બધા અંદર વહી ગયા છે, હું એક જ લાસ્ટ રહીશું. અને અહીંયા છે ને કેરીઓ પણ છે, આંબા મસ્ત મસ્ત છે અને કેરીઓ આવી છે, પણ આ આંબામાં નથી, આગળ વહી ગયા ને બહુ હતી. હાલો પછી બતાવી, હમણાં થોડીક વાર આરામ કરી નાખી. બધા જો અંદર વહી ગયા છે.
આવી ગયા છે હવે આરામ કરવા. ખાઈ લીધું ને આરામ છે મસ્ત. એસી બેસી ગોઠવેલું છે તડકાનું, ફૂલ મસ્તીની રૂમ છે. તો બધા આરામ કરે છે. કા કેમ છે, મજા આવે છે?
હવે થોડું ખારું લાગે છે કા.
એમ ને જો આને પાછા ઇકોમાં તો આનું આખું મૂડ ઓફ થઈ ગયું છે, એટલે એને મોટું બહુ નથી બતાડવાનું આપણે.
લે હવે થોડી થોડી ઠીક પણ એમાં મજા જ નહોતી આવતી મને, મજા જ નહીં આવે બહાર આવવામાં, એક ઈ પ્રોબ્લેમ થાય.
એમ ને. હા, એક એ પ્રોબ્લેમ થાય. તો હાલો નાવા જવું છે?
નાવાનું નથી મારે.
નહીં, એમ નથી નાવું. જો આપણે જવું છે નાવા, એ ભલનો નાય. સ્વિમિંગ પુલ છે અહીં મસ્ત. મુનાભાઈની જાશે, એનો ફોન આવ્યો છે, તો થોડોક આરામ થઈ ગયો છે અહીંયા, તો જાવી બધા નાવા. હા કૌશિકભાઈ, જાવું ને નાવા? થઈ ગયો ને આરામ હવે?
તડકો લાગ્યો, નાઈ નાખીએ હવે મસ્ત.
હાલો તો જાવી બધા નાવા. હાલો હમણાં નાવા જઈ પછી મળવી ત્યાં.
એવી રીતનું છે કાંઈક અમારું રહેવાનું. અને હવે જો અહીંયા બહાર આવ્યા છીએ, બહાર અહીંયા નાવાનું બહુ મસ્ત સ્વિમિંગ છે. તો છોકરાને બધાને તડકો લાગ્યો હતો ને તો કહે કે નાવું છે એમ, તો બધા નાય છે. અને આ જોવો હો, અમાર રાસ જોજો હમણાં, જોવો જો જો અમાર રાસને તો છે ને નાવાનું એટલે કાંઈ ઘટે નહીં. હવે આપણે કેટલી વખત કહેશું ને ત્યારે એ બહાર નીકળશે. આના આમાં રાસ જોવો, જોજો હમણાં એને નાવાનું હોય ને એટલે બહુ મજા આવે. જો આ બેને બહુ મજા આવે નાવાની.
જવાનું છે, દડો પકડવાનું છે. હાલો 1 2 3, હાલો કોણ પકડે?
નો પકડ જીતાનું લો.
હા હે, ફૂલ મજા આવો ભાઈ નાવાની.
હાલે એસટી હોય પર આવજે.
મજા આવે છે ને? સારું હાલો નાવ તમે હો.
પાણી નાકમાં આવી ગયું છે.
બહુ સારું કર્યું, ધ્યાન રાખજો. ફેમિલી આ તો જો બધા પાણીમાં છે ને મેચ રમવા મળ્યા દડો લઈને. અમારા રાજને તો મેચ જો લાગ્યા છે રમવા આવે, જોયું ને?
પડી જાય.
હાલો આવી જાવ બધા મેચ રમવા. બે તાર બહાર નીકળે ને તાર
ભાઈ ઓલો નાખો ભાઈ.
અરે પોક કેને હું
તાણીથી મારો તો જ આવશે.
એમે તે સીધું બે ઊંચું રાખો તો જ બહાર નીકળે.
તાણીથી મારજો તો જ જાય.
કોમ્પિટિશન કરીએ છીએ, હરીફાઈ કરીએ છીએ. આ બોલ છે ને વોટર પાર્કની બહાર વટાડવાનો છે. પહેલી ટ્રાય હું કરું છું રામભાઈ, જોઈએ છીએ કેટલા પોકે છે.
એ જો
નહીં આવે, તમારું કામ નહીં, તમારથી નહીં જાય.
ભાઈ, બોર્ડર નો વીટો, ઓલી બોર્ડર ઈ નો.
આપણે વટાડી દેવું.
રામભાઈ ને આપણો સાથ જોઈએ. રામભાઈ ને આમાં કેટલી તાકાત છે જોઈએ. રામભાઈ ની તાકાત. હાલો,
એક હાથે ઘા કરવાનું છે.
આવો જાય.
હા તો એક હાથે. હલો, એક હાથનું કામ છે રામભાઈ ને.
લાય લાય તો.
એક હાથનું કામ.
એક જ હાથનું કામ છે રામભાઈ ને, એક હાથમાં વટાડી દીધો બોલ.
જાઓ, હું આજે આમ નાખી દઉં તમારી ભાવ.
હાલો મુનાભાઈ પાછું, મુનાભાઈ પાછું
હાલો હા તારે બે તો
આમ મારી દેવાનું.
વટાડી
એક હાથે તો ઈ જાય,
એક હાથે નાખો કૌશિકભાઈ, એક હાથે આમ ભાગ.
એક હાથે જ જાહે.
આનામાં થાય એવું નથી ભાઈ, હલસે હીવી હીવી વી ગઈ.
આ સિક્કો ફેંકું છું, જોવી છે. હાલો આ આટલામાંથી કોણ વિનર થાય છે, આને ગોતવાનો છે, પાણીમાં ફેંકું છું.
હા દેવી જગ્યાએ કરવાનું છે.
હાલો ફેંકી દીધો હો, ફેંક્યો. હા હા ફેંક્યો. જોવી હાલો કોણ હવે ગોતી શકે છે.
આમાં તો મોબાઈલ થોડો દેખાય.
અરે હોય
ગોતો.
જ્યાં નહીં મળશે તો આઈન પર મળશે.
ક્યાં?
આ ભાઈ થોડુંક જોઈ ગયા હતા એવું લાગે છે.
ના ના, મને ખબર હતી, પણ હું મારા અંદાજે કહું છું.
નહીં નહીં, એ અહીંથી ગોતીને ગયા છે, એને અહીંથી નહીં.
તું ખાલી ચાલુ કર.
તો હાલો જોઈ, આ બધા જો ગોતે છે, હજી કોઈ સિક્કો મળ્યો નથી.
આ તો રૂપિયો છે પણ 10નો સિક્કો છે.
રૂપિયાનો હતો, કેટલાનો હતો?
અરે રૂપિયો જ હતો.
રૂપિયો હતો.
હા, 10, ના ના, પાકીટમાં 10 રૂપિયા હતા પણ રૂપિયો હોત હતો ને મેં રૂપિયો લીધો હતો.
10નો સિક્કો નાખ્યો.
એ તો ગોતી લીધેલો, અમે લીધો.
હવે આ બધાને છે ને કોણ તરીને અહીંયા પેલા દડાને ટચ કરીને પાછા ઓલા પણ વહી જાય એ જોવાનું છે. હા ભાઈ, આ દડો કે દિવાલ જેને અડે એને હાલશે, બરાબર? પણ કોણ પેલા આવે ઈ જોવાનું છે. હાલો, 1 1 2 3. જોઈજો એકાદા પાણી નો પી જતા ઉતાવળમાં. અસ્મિતા બેન ને કાશી તો જો વાહે જ રહી ગયા જાણે. હાલો, વિનર કોણ છું? હવે આમ જો, આ બે એક હારે અડે ને, હવે તમારે બે ને હરીફાઈ કરવાની, બે માંથી કોણ પોગે એમ.
બે હારે કઈ થઈ જાય.
તો
વાહે હતા. હા, હું પેલા અડી ગયો.
તો ભાઈ વિનર થઈ ગયા.
હું છેલ્લે હવે પાટું મારું આવ્યો, એકદમ પાટું મારી ગોળા કરીને આગળ જાવ.